દાહોદના કસ્બા વિસ્તારમાં એક જ કોમના બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. જૂની અદાવતને લઈને પહેલા બોલાચાલી થઈ, બાદમાં મામલો હિંસક બન્યો હતો. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા સામે પક્ષે અંધાધૂંધ 5 રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. પોલીસનો કાફલો સ્થળ પર હાજર. આ ફાયરિંગની ઘટનામાં બે વ્યક્તિને ગોળી વાગતા ગંભીર રીતે ઇજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં ડીવાયએસપી સહિત એલસીબી, એસઓજી અને ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો છે. ફાયરિંગની ઘટનાને પગલે પોલીસની ટીમે તપાસ હાથ ધરી. પોલીસે વિસ્તારને કોર્ડન કરી તપાસ શરૂ કરી. બંને ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે વિસ્તારને કોર્ડન કરી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. બે વ્યક્તિને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયા. દાહોદના ડીવાયએસપી જગદીશ ભંડારીએ જણાવ્યું હતું કે જૂની અદાવતને કારણે બે પક્ષો વચ્ચે મારામારીમાં ફાયરિંગનો બનાવ બન્યો છે. ફાયરિંગ કરનારાઓ સામે પોલીસ કાર્યવાહી થશે. આ ઘટનામાં પ્રાથમિક તપાસમાં બે લોકોને ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે, જેમને હાલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે, જ્યાં પણ પોલીસની ટીમને મોકલવામાં આવી છે. ASHA NEWS GUJARATI report, Jabir Shukla, Devgadh Bariya.
દાહોદના કસ્બા વિસ્તારમાં આવેલા પટરી ચોક ખાતે એક જૂની માથાકૂટ અદાવતના કારણે બે પક્ષો વચ્ચે, બંને મુસ્લિમ પક્ષો છે, જે એક વ્યક્તિ છે મેવાતી કરીને, એમના ઉપર ફાયરિંગનો બનાવ બન્યો છે અને સામાન્ય એને ઇન્જરી આવી છે એવું પ્રથમ દ્રષ્ટિએ જણાય એવું છે, પણ એને મેડિકલ માટે લઈ ગયા છે. વિગતવારની એની કેટલી ઇન્જરી છે, શું થયું છે એની તપાસ હાલમાં ચાલુમાં છે. અને જે ફાયરિંગ કરનાર વ્યક્તિઓ છે, એજાજ અને ઇરદીશના નામ પ્રથમ દ્રષ્ટિએ સામે આવી રહ્યા છે, તો એમના ઉપર પોલીસ કાર્યવાહી અત્યારે કરશે અને આગળની ફરિયાદ લેવાની કે આરોપીને પકડવાની કે એમને પૂરા મેળવવાની કામગીરી હાલમાં ચાલુમાં છે.
કેટલા લોકો ઘાયલ છે સાહેબ?
પ્રથમ દ્રષ્ટિએ બે લોકો ઘાયલ હોવાનું જાણવા મળ્યું છે, પણ એમને અત્યારે દવાખાને લઈ ગયા છે, તો ત્યાં પોલીસ ટીમ મોકલી આપી છે. શું ઇન્જરી થઈ છે, એમને કઈ રીતે ઇન્જરી છે, એ તમામ બાબતો હાલમાં તપાસમાં છે.